સ્વસ્તિ વિનાશાય જગત કલ્યાણમ આરોગ્ય વિઘ્ન નિર્વિઘ્ને શુભમ ભવતુ. હરિ ઓમ શ્રી મન્મહાગણાધિપતિ મનુષ્ય દેવતા યોર્મા દેવતા યોર્મા કર્મકોણ સંતન એકદંત શાકપિયો કર્ણ લંબોદરાય વિશ્વવિનાયક ગજાનન ભાસ્કર દ્વાદશ નામાની પડે દુનિયા લિપે વિદ્યાય યુવાય સંગ્રામ સદાય તે. હરિ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષ. બેન આવે ને એટલે
નીકળો.
ડેકોરેશન કરે એમાં વાંધો નહીં, પણ જો તમારા ઘરે છોકરો પરણીને આવે ને તો હવે કળશ મૂકે, સિરિયલનું જોઈને શીખે, ચોખા નાખે કળશમાં, ઉપર ફૂલ નાખે. તમારા ઘરે દીકરી આવે છે પૌણી.
અખંડ સૌભાગ્યવતી બેનના કાકા આવ્યાને ભરાઈ આવશે. બેની તો જાજી જુએ બેની બાની વાટ, અખંડ સૌભાગ્યવતી.
દેવના
માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે દેવ સરખા એમાં કુળદેવીના માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે દેવ સરખા કુળદેવીના માન રે ગણપતિ દાદા, પેલી તમારી.
લાગુ પાય રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
બંધુ કેમ બંધુ
લાગુ પાય રે ગણપતિ બાપા, પેલી. ચારે બેન સરખા એમાં ક્યાં બેનના માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે બેન સરખા એમાં ક્યાં બેનના માન રે ગણપતિ.
બેન સરખા એમાં કુંજલ બેનના માન રે ગણપતિ બાપા.
આ બાજુ.
ચારે વીર સરખા એમાં ક્યાં વીરના માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે વીર સરખા એમાં
ક્યાં
બેનના ઉગમણા ઊભા રાખીને સામનો કરે ને મીઠું મોઢું કરાવી દે.
પેલી તમારી સ્થાપના.
ના માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે વોવ સરખા એમાં કયા વોવના માન રે ગણપતિ બાપા, પેલી
સરખા એમાં દર્શના વોવના માન રે ગણપતિ બાપા, પેલી તમારી સ્થાપના.
ચારે હા ભાઈ, તને
ઉતારી લીધું.
માળા જેવો માળો તું બાંધજે, એક જ ડાળે માળો બાંધજે રે બેની.
સુગરીના માળા જેવો માળો તું બાંધજે, એક જ ડાળે માળો બાંધજે
સંકટ પડે તો બેની દાદાને સંભાળજે, બસની વેળાએ દાદા આવશે રે બેની. સંકટ પડે તો બેની દાદા સંભાળજે, બસની વેળાએ દાદા.
સો ગાઈસ, કુંજા દીદીના લગન લખાઈ ગયા છે અને ઈ થોડાક મસ્તીના મૂડમાં છે, એટલે દાંત જ કાઢે છે ને બધાને કઢાવે પણ છે. તો જો કે મસ્ત ઈ તૈયાર થઈ છે, એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. આ ડેકોરેશન મેં કર્યું છે, કેવું છે કોમેન્ટમાં બતાવજો. અને જયભાઈ આવી ગયા છે અને આ ભાઈ લાડકવાયા. એ એવું ન બોલો. એ જવાના છે લગન લઈને ગૌતમ જીજુના ઘરે અને અહીંયા મારા મમ્મીને, ફઈને, ભાભીની બેઠા છે અને બધા એવા થઈ તો જતા રહ્યા છે કે આગળ તમને બતાવશું બ્લોગમાં, જોજો. Okay guys, bye bye. તો તમે જો, કુંજ દીદી એના લગન લખે છે ને સસરાના ઘરની કંકોત્રી લખે છે ગણેશભાઈ ભીખાભાઈ મકવાણા. ઓહો, ઝાલા મકવાણા. ઓહો, કુંજ દીદી હવે ઝાલા મકવાણા થઈ જવાના છે ટૂંક સમયમાં. 7 જ દિવસ છે હવે, આજથી 6 દિવસ ગણવાના છે. જો લગન લેખન થઈ ગયા છે અને થોડુંક ડેકોરેશન થઈ ગયું છે અને થોડુંક પછી બીજું થેલામાં નાખી દીધું છે, તો તમે લોકો જોજો. Okay guys, bye bye. So guys, finally Kunja દીદીના લગન જાય છે લઈને. ઓય મમ્મી, મારે તો પાડી પડતી પડતી રહી ગઈ છું, પણ ગેટની બહાર ફોર વ્હીલ છેક પડી છે એટલે બહાર સુધી અમારે જવું પડશે. કુંજલ દીદી પણ જાય છે છબક છબક.
સો ગાઈસ, ફોર વ્હીલર અહીંયા પડી છે. કુંજલ દીદી જાય છે, એના મેરેજ જાય છે હવે લગન. સો ગાઈસ, પાછા આવી ગયા છીએ. કુંજલ દીદીના લગન વયા ગયા છે. કુંજલ દીદી મૂડ બહુ હેપી છે. કુંજલ દીદી, આ સાઈડ જવો. એ કુંજલ દીદી, ના ના, સેડ લાગે છે મોઢું નથી આ સાઈડ ફેરવતા, કારણ કે હવે એના લગન વહી ગયા એટલે એને રોવું આવે છે. પેલું મંગળિયું વરતાય રે.
ગાઈસ, અહીંયા લગન ચાલુ થઈ ગયા છે. અહીંયા લગન ચાલુ થઈ ગયા. માં દીકરી બોલ દો.
પેલું પેલું તો પપ્પા ખીજાય છે મને.
વાહ મમતાબેન, વાહ. હું કહેશો મને?
હું આમ તો સોફે હુઈ જાય છે, પણ રાયડું ન નાખતું. હું બધું કામ કરી નાખે. કપડાં ધોવા બેહું પહેલા બધું સારું કરી નાખે. ઘરની બહાર પગ નથી મૂકવાનો, ધ્યાન રાખી લે છે. હા.
આ તો ધમકાવી મને.
હા, પાણી પીવા જાવ કે માટે કે છે.
બીજું કઈ?